ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા બિનચેપી રોગોના સ્ક્રીનિંગ, નિદાન અને સારવાર માટે મેગા ડ્રાઈવ. આરોગ્યની ટીમ લોકોના ઘર આંગણે પહોંચી સ્ક્રીનિંગ અને નિદાન કરશે. આરોગ્ય વિભાગ દ્વારા 30 વર્ષથી વધુ ઉંમરના તમામ નાગરિકો માટે નોંધણી અને નિઃશુલ્ક ચકાસણી કરી જરૂરી દવાઓ આપવામાં આવશે. કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા, ત્યારે નાગરિકોની આરોગ્યલક્ષી સુખાકારી માટે કાર્યરત ભરૂચ જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા આગામી તારીખ 31 માર્ચ 2025 સુધી બિનચેપી રોગોના સ્ક્રીનિંગ, નિદાન અને સારવાર માટે મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સાથે ભરૂચ જિલ્લામાં આગામી તારીખ 31મી માર્ચ સુધી બ્લડપ્રેશર, બીપી અને ડાયાબિટીસ સુગરના દર્દીઓની મેગા નોંધણી કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવશે. NPNCD programme અંતર્ગત બિનચેપી રોગોના સ્ક્રીનિંગ, નિદાન અને સારવાર માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનો લાભ દરેક 30 વર્ષથી વધુ ઉંમરના નાગરિકો લઈ શકશે. આ ઝુંબેશ હેઠળ વિનામૂલ્યે બ્લડપ્રેશર અને ડાયાબિટીસની ચકાસણી, શંકાસ્પદ દર્દીઓનું તાત્કાલિક નિદાન કરવા સહિત દવાઓ પૂરી પાડવી તેમજ ઘરે ઘરે આરોગ્ય ટીમ દ્વારા તપાસની સુવિધા આપવામાં આવે વગેરે જેવું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત નોંધણી ક્યાં અને કેવી રીતે કરાવશો? જે નજીકના આરોગ્ય કેન્દ્ર, જિલ્લા હોસ્પિટલ, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અથવા આયુષ્માન આરોગ્ય મંદિર સબ સેન્ટર ખાતે નોંધણી કરાવી શકાય છે. આશા વર્કર, આરોગ્ય કર્મચારીઓ અને આયુષ્માન આરોગ્ય મંદિરની ટીમ ઘરે ઘરે આવી નોંધણી કરશે. જિલ્લાના નાગરિકોને સહકાર આપવા ભરૂચ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે.એસ. દુલેરાએ અખબારી યાદીમાં જણાવાયું હતું.